અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. જામનગર ખંભાળિયા ધોરીમાર્ગ પર વસઈ ગામના પાટિયા પાસે ગઈકાલે સાંજે હિટ એન્ડ રનનો બનાવ બન્યો હતો અને રસ્તો ઓળંગી રહેલા 65 વર્ષના વૃદ્ધ મહિલાને એક ઇકો કારના ચાલકે અડફેટમાં લઈ કચડી નાખતા ગંભીર ઇજા થવાને કરુણ મૃત્યુ નીપજ્યું છે. પોલીસે કાર ચાલક સામે ગુનો નોંધ્યો છે. આ અકસ્માતના બનાવની વિગત એવી છે કે જામનગર તાલુકાના સિક્કા ગામમાં મચ્છીપીઠ વિસ્તારમાં રહેતા જીતુનબેન જીકરભાઈ બારોયા નામના 65 વર્ષીય બુઝુર્ગ મહિલા કે જેઓ ગઈકાલે વસઈ ગામના પાટિયા પાસે રાત્રિના 8એક વાગ્યાના અરસામાં રસ્તો ઓળંગી રહ્યા હતા. તે દરમિયાન પૂરપાટ ઝડપે આવી રહેલા GJ 27 H 3304 નંબરની ઇકો કારના ચાલકે તેઓને અડફેટમાં લઈ લેતા હેમરેજ સહિતની ગંભીર ઈજા થઈ હતી અને તેઓને સારવાર માટે જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મૃત્યુ નીપજ્યું છે. આ અકસ્માતના બનાવને અંગે મૃતકના પુત્ર સલીમ જીકરભાઈ બારોયાએ સિક્કા પોલીસ મથકમાં ઇકો કાર ચાલક સામે ફરિયાદ નોંધાવતા એએસઆઈ સિટી પરમાર બનાવના સ્થળે તેમજ જીજી હોસ્પિટલમાં દોડી ગયા હતા અને મૃતદેહનો કબજો સંભાળ્યો છે. જ્યારે કાર ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.